કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ચારેય તરફ લોકોમાં લોકો એક સંકલ્પ લીધો છે કે મોદી થ્રી પોઈન્ટ ઓ એટલે મોદીજીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા, ઐતિહાસિક લીડથી બનાવવા, ઐતિહાસિક સીટોથી બનાવવા. અને એ જ રીતે majura વિધાનસભા અને નવસારી લોકસભાના સૌ નાગરિકો મનની અંદર મક્કમતાથી એક સંકલ્પ લીધો છે કે મા નવસારી લોકસભામાં આ નવસારી લોકસભામાં રહેતા પ્રત્યેક નાગરિક ઉમેદવાર છે અને મોદીજીને અને સી આર પાટીલજીને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વિજય થાય તે માટે સૌ સમાજ, સૌ વર્ગના લોકો સાથે મળીને જોડાયા છે. મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી અને દેશના સૌ નાગરિકોની એક મોટી જીત થવાની છે, ઐતિહાસિક જીત થવાની છે, કારણ કે આ દેશના નાગરિકોની લડાઈ છે. દેશના નાગરિકો પોતે ચૂંટણી લડી રહ્યા છે. દેશના નાગરિકો આ દેશના વિકાસ માટે અને દેશના હિત માટે આ ચૂંટણી લડી રહ્યા છે. મને વિશ્વાસ છે કે દેશભરમાં એક ઐતિહાસિક વિજય થવાની છે અને એ જ રીતે નવસારી લોકસભામાં બી એક ઐતિહાસિક વિજય તરફ આગળ વધી રહ્યા છે.